જય ઠાકર, જય માતાજી, રામ રામ. સૌથી પહેલાં તો ભાદરવી પૂનમના આપ સૌને જય માતાજી. અને કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, દર વખતે આપણા વ્લોગમાં વાત કરું છું કે જે આપણે વાડીની સામે જે માતાજીનું મંદિર આવેલું છે, જે ચામુંડામાનું મંદિર છે, તો આજે આપણે દર્શન કરવા જવાના છે. હું તો ઘણીવાર દર્શન કરવા જાઉં, પણ આજે તમને પણ દર્શન કરાવવા છે. અને મારી વાડીના બધા શેઠેથી માતાજીના દર્શન થાય છે ધજાના. તો ચાલો, આજે ભાદરવી પૂનમ છે, જઈએ માતાજીના મંદિરે. ચાલો મારી સાથે. ચાલો તો આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા, તો મંદિરે જઈશું આપણે. ચાલો મારી સાથે. અને જુઓ ભાઈ, અહીંયા માતાજીના નામનું બોર્ડ લગાવેલું છે. જો આમાં જોઈ શકાય છે, સલામી ધારવાડામાં ચામુંડામાં તથા આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર પણ છે. માતાજી ખોડિયારમાં પણ અહીં બિરાજમાન છે.
જુઓ ભાઈ, અહીંયા મંદિરમાં પરિસરમાં તમે આવો જ્યારે માતાજીના મંદિરના પરિસરમાં અહીંયા ખોડિયાર માતા બિરાજમાન છે. ખૂબ મજાનું માતાજીનું મંદિર, માતાજી બિરાજમાન છે અહીંયા, જોઈ શકાય ખોડિયાર માતાજી. માતાજીના દર્શન કરશું આપણે. જય મા ખોડિયાર. ખૂબ સરસ મંદિર છે માતાજીનું. બધા માતાજીના ફોટા લગાવેલા છે અને આ શ્રી ખોડિયારમાં બિરાજમાન છે. અહીંયા માની મૂર્તિ જોઈ શકાય છે. ચાલો, માતાજી ખોડિયારના દર્શન કરી લીધા અને આ બાજુ ભગવાન ભોળાનાથનું મંદિર છે. ચાલો અહીંયા પણ દર્શન કરી લઈ. આ બાજુ આવો એટલે ભગવાન ભોળાનાથનું મંદિર છે. આ પણ મંદિરને પરિસરમાં બાજુમાં જ આવેલું છે. અંદર એન્ટર થાવ એટલે નંદી મહારાજ બિરાજમાન છે. આ ભગવાન શિવનું મંદિર છે. ત્યાં જળાભિષેક ચાલુ છે, જોવામાં જોઈ શકાય છે. હર હર મહાદેવ હર. ચાલો ત્યારે ભગવાન ભોળાનાથના દર્શન કરી લીધા આપણે.
અહીંયા બાપુનું મંદિર આવેલું છે, જે મહંત હતા બાપુ એનું જોઈ શકાય. દેવનાથજી બાબાનું મંદિર છે. જુઓ, આમાં એનું જે આપણે સમાધિ દીધી દાદાને એ પણ તારીખ આપેલી છે. લગભગ સાત આઠ વર્ષ જેવું થયું. અને જે માતા ખોડિયારમાં બિરાજમાન છે અહીંયાથી જરાક આપણે આ બાજુ આગળ આવીએ એટલે અહીંયા બાપુ જે પૂજારી હતા વર્ષો પહેલા, બાપાને સમાધિ આપેલી છે અહીંયા. જો જોઈ શકાય, અહીંયા ગેટથી પહેલા અંદર આવો એટલે આ સમાધિ આવે. જોઈ શકાય છે, રઘુરામ બાપુ હતા. લગભગ કારતક વદ બે હજાર છમાં સમાધિ આપેલી છે બાપુને. જે સેવા પૂજા માતાજીની કરતા અહીંયા, એટલે લગભગ અઢારક વર્ષ જેવું થયું બાપુની સમાધિને. જોઈ શકાય, અહીંયા સમાધિ આપેલી હતી. ચાલો ત્યારે ભોળાનાથના દર્શન કરી લીધા, માતા ખોડિયારમાંના પણ દર્શન કરી લીધા. બાપુની સમાધિને આ બાજુ રસોડું આવેલું છે, ભંડારો જે કહીએ આપણે. જે પણ સેવા ચાકરી કે નિવેદ માતાજીના કરે તો અહીંયા ચૂઈલું ને બધું આપેલું છે. અને આ બાજુ માતાજીના મંદિરની બાજુમાં સીડી છે, ઉપર માતાજીના દર્શને જઈશું આપણે. અહીંયા પગથિયાથી જવાય છે. એનો નજારો એકદમ જુનાગઢના ગીર જેવો હો ભાઈ. જુઓ, જુનાગઢના ગીરમાં ગયા હોય ગિરનારની ગોદમાં એવું લાગે.
ઠેઠ ડુંગરની ટોચ ઉપરમાં ભગવતી બિરાજમાન છે. જો અહીંયા આવો એટલે માતાજીનું સ્તંભ ત્રિશુલ છે. જો અહીંથી દર્શન થાય છે, માતાજીના દરજાના પણ દર્શન થાય છે. અહીંયા માતાજીનો યજ્ઞ કુંડ છે. કાંઈ પણ હોમ હવન હોય માતાજીનો તો અહીંયા આપણે ધાર્મિક કાર્ય કરીએ કે માતાજીનું. ધૂણો આવેલો છે માતાજીનો અહીંયા. અહીંયા માતાજી બિરાજમાન છે. જય મા ભગવતી. જય જોગમાયા ચામુંડા. આ માતાજીનું મંદિર છે ભાઈ. ખૂબ મજાનું મંદિર છે માતાજીનું. મા ભગવતી ચામુંડા હાજરા હજુર બિરાજમાન છે ભાઈ અહીંયા. જુઓ ભાઈ, અને ઉપર ડુંગરની ટોચે જે માતાજીનું મંદિર છે, અહીંયા જે પરિસર આવેલું છે, અહીંયા માતાજીનો યજ્ઞકુંડ છે, જે આપણે હવન કુંડ કહીએ, યજ્ઞકુંડ છે માતાજીનો. જુઓ આમાં ત્રિશુલ સ્થાપિત કરેલું છે અને સરસ મજાનો યજ્ઞકુંડ છે માતાજીનો, જો જોઈ શકાય આમાં. અને આ બાજુ પણ માતાજી બિરાજમાન છે. જો અહીંયા માં ભગવતી મોગલ હાજરા હજુર બિરાજમાન છે ભાઈ. જય માં મોગલ. ભગવતી મોગલ બિરાજમાન છે, આમાં જોઈ શકાય. જય હો માં.
અને જુઓ ભાઈ, હું તો મારી જાતને ભાગશાળી માનું છું, કેમ કે ડુંગરની ટોચે માતાજી બિરાજમાન છે હાજરા હજુર, અને દૂર દૂરથી હજારો ભક્તો અહીં દર્શન માટે આવે છે. અને હું ભાગ્યશાળી એટલા માટે હોઉં કે મારા કુળદેવી પણ માં ચામુંડા છે, અને મારી વાડીના ગમે એ ખૂણે ઊભો રહું તો માતાજીના ધજાના દર્શન થાય. એટલે મેં દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા. એટલે માતાજી અહીંયા હાજર હાજર બિરાજમાન છે, જો જોઈ શકાય છે અહીંયા. અને જુઓ ભાઈ, માતાજી તો ડુંગરની ટોચે બેઠેલા છે રેડ ઉપર, અને અહીંનો નજારો એકદમ ગિરનારની પરિક્રમા જેવો લાગે. જુઓ, અહીંથી તમે અંદરનો નીચેનો નજારો જુઓ, બધી લીલોતરી, ઝાડ બધા આ બાજુ પણ જોઈ શકાય છે. જુઓ, આપણી વાડીથી લગભગ દોઢ કિલોમીટર માતાજીનું મંદિર થાય. આપણે તો ધન્યતા અનુભવી માતાજીના દર્શન કરીને. ખૂબ સુંદર માતાજીનું મંદિર છે. અને જુઓ અહીંની વનરાઈને બધું જુઓ જરાક તમે. ગાયો ભેંસોના નાના બચ્ચા અહીં ચરી રહ્યા છે, જોઈ શકાય છે ધાર ઉપર ડુંગર બાજુ ગાય ભેંસના બસા છે નાના. અને જુઓ ભાઈ, જે આ માતાજીનું મંદિર છે એ લગભગ પાંચસો સાતસો વર્ષ જૂનું છે. અને માતાજીનું નામ સલામી માતાજી મંદિર કેમ પડ્યું? તો આજથી લગભગ રજવાડા વખતનું આપણે મંદિર છે, એટલે જે રાજા કોઈ કાર્યથી નીકળાય છે ને એને માતાજીને સલામી આપી હતી, તો ત્યારથી માતાજીનું સલામી માતાજી મંદિર નામ પડ્યું છે. અને સલામી માતાજી કહીએ, ચામુંડા માતાજી મંદિર કહીએ, અને માતા ખોડિયારમાં પણ બિરાજમાન છે, ભગવાન ભોળિયાનાથ પણ બિરાજમાન છે, અને માતા મોગલ પણ બિરાજમાન છે. મંદિરની જે આપણે મંદિર છે માતાજી અહીંયા.
ચાલો ભાઈ, આજનો દિવસ આપણે શુભ ને સફળ રહ્યો, કેમ કે આજે ભાદરવી પૂનમ હતી અને માતાજીના મંદિરનો જે આપણે વ્લોગ બનાવ્યો અને તમારા સુધી આપણે દર્શન કરાવીએ માતાજીના. તો કમેન્ટમાં જય માતાજી લખજો. ચાલો ત્યારે ફરીથી નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.